રોબર્ટ કેરિંગ હેવી પેકેટ્સ બાયિંગ થિએટર ટિકિટ એન્ડ કેરિંગ groceries ટુ ધ કાર્સ વર ઓ કોમન સાઇટ એટ ધે ટાઈમ કે છે કે ભાઈ રોબર્ટ જે છે અલગ અલગ પ્રકારના કામ કરી રહ્યા હતા બારે પેકેટ ઊંચા કરવા છે ટિકિટ થિયેટરે ટિકિટ ખરીદી હોય તો આ બધા પ્રકારના કામ કરે છે કોમન સાઇટ જોવા મળી રહ્યું હતું હુ વોઝ ઓર્ડર્ડ ટુ પે ધ અમાઉન્ટ એટ ધ કેશ કાઉન્ટર એટલે કે કેશ કાઉન્ટર આગળ પૈસા કોને ચૂકવવાના હતા એટલે કે કોણ કોને ઓર્ડર આવ્યો કે પૈસા ચૂકવી દો તો ઓર્ડર કર્યો પ્રેમ પ્રેમ ઓર્ડર પણ સામે કોણ હતું ધ રોબર્ટ રામસિંહ ઝીરો સેવન ઝીરો ટુ પે ધ અમાઉન્ટ એટ ધ ધર રામ સિંઘ જે છે વોઝ ઓર્ડર ટુ પે એટ ધ અમાઉન્ટ એટ ધ કેશ કાઉન્ટર उट स्पीकिंग वर्ड एंड टू सी ऑल सीक्रेट विदउट ओपनिंग काम था एनाड रिक्वेस्ट एंजल द लॉर्ड ચાલવા માટે લઈ જતા હતા હાઉ મિસ સુ રાઈટ ઓન હેલન્સ ફાર્મ મિસ સુન વુડ ટોક ઇન્ટુ હેલન્સ ફાર્મ

માળો બનાવે છે વિચ રિક્વેસ્ટોર્ડ મેલ રક મેને જે રિક્વેસ્ટ હતી એને રિજેક્ટ નાખી હતી

હેલન વોલ્સ ટોટ રાઇટિંગ ફર્સ્ટ બિફોર રીડિંગ એન્ડ સ્પીકિંગ એટલે કે લખવાનું પહેલા શીખવાડી દેવામાં આવ્યું હતું ધ ફોલ્સ એ બી ખોટી વાત છે એના પહેલા શબ્દો જે હતા એ બોલતા જ શીખવાડવામાં આવ્યું હતું ધ હાઉસ હોલ્ડ મેચ ઇઝ કન્સીડર્ડ સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ આ સાચી વાત છે ટ્રુ ઘરે દિવાશળીની જે બોક્સ હોય છે હાઉસ હોલ્ડ મેચ એને આપણે સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ ગણીએ છીએ

राइटर अथवाटर फाइन दर्ड विच मीन लकी शब्द नो बीजो अर्थ फोर्चुनेटली नसीबदार जुबली सैलिब्रेशन ऑफ शारदा विद्यालय इन विच इोज एस्टाब्लिस्ड तो आज पचास वर्ष पूरा गोल्डन जुबली है Who has been invited as the chief guest? Mr. J.P. Ahuja, the president of the school, has been invited as the chief guest. Who is eagerly waiting to welcome the invited guest? The principal, staff, students of Sarda Vidyalay are eagerly waiting to welcome the guest. On which day will the function be held? function The function will be held on March 7, 2025. In which competition will the project be presented? The project will be presented in, the, in a state level competition. Why does Soham need more time to complete the project? Soham needs more time because he wants to add some new details to it. Who will be the representative? Soham will be the representative at the competition. An act of taking part is called to participate. ભાગ લેવો એને શું કહેવાય ટુ પાર્ટિસિપેટ વિભાગ સી પહોંચી ગયા હતી વિડીન લાઇક કરવા બાકી જરૂર જરૂર લઈ લઈ જજો જો આપણે ગ્રામર શીખી રહ્યા છીએ જો વાક્યમાં તેત્રીસ નંબરમાં જો સિન્સ લખેલું હોય સિન્સ લખ્યા પછી સમય આપેલો છે મોર્નિંગ એ સમય કહેવાય બરાબર તો શું આવે જવાબ પોઇન્ટ ઓફ ટાઈમ સિન્સ લખેલું હોય ને પાછળ સમય આપેલો એટલે પોઇન્ટ ઓફ ટાઈમ જ આવે પછી ફોર લખેલું હોય શું લખેલું હોય ફોર લખેલું હોય અને એની પાછળ સમય આપેલો હોય તો એને ડ્યુરેશન ઓફ ટાઈમ કહેવાય એફઓઆર ફોર લખેલું હોય અને એના પછી સમય આપેલો હોય ફોર અવર્સ એટલે ચાર કલાક બરાબર તો શું જવાબ આવે ડ્યુરેશન ઓફ ટાઈમ પછી છેલ્લામાં સમય આપેલો હોય સાડા સાત વાગે તો એને કેવા સ્પેસિફાઈંગ ટાઈમ આ સૌથી અઘરું હતું એટલે નવું હતું એમ અઘરું તો ન હતું પણ નવું હતું પછી હવે છે ચૂઝ ધ એપ્રોપ્રાઇટ રિસ્પોન્સ છત્રીસ નંબરની અંદર એમસીક્યુમાં લખેલું છે એક્સપ્રેસિંગ રિઝલ્ટ રિઝલ્ટ વાળું વાક્ય ગોતવાનું છે તો રિઝલ્ટ વાળું વાક્ય ગુતવાનું હોય નજીક નજીક આવી રીતે લખેલું હોય અને ની વચ્ચે કશું નહીં લખેલું લખેલું એનો મતલબ વાળું જ વાક્ય છે રીઝન એટલે કારણ કારણ એટલે એમ તો બીકોઝ લખેલું હોય પણ આ ઓપ્શન માં બીજ નતું લખેલું આવ્યું સિન્સ લખેલું આવ્યું હતું કંડિશન વાળા વાળામાં એમ તો ઇફ વાળો જવાબ આવતો હોય છે પણ ઇફ વાળો જવાબ નું જયારે ગુજરાતી કર્યું ત્યારે વાક્ય બંધ બેસતું નતું ત્યારે અનલેસ વાળું વાક્ય હતું એ બંધ બેસતું હતું બરાબર કારણ કે અનલેસ એટલે પણ કંડિશન એટલે કે શરત જ થાય બરાબર એટલે ઈ અનલેસ બંને આપ્યા હોય તો બંનેના ગુજરાતી કરવા બહુ જરૂરી છે અનલેસ નું ગુજરાતી કેવું થાય કે જો નહીં તો અનલેસ ઇટ રેઇન્સ હેવલી જો વરસાદ ભારે વરસાદ ના પડ્યો તો ઇટ રેન્સ હેવલી એટલે ભારે વરસાદ પણ અનલેસ એટલે ના પડ્યો તો આઈ વિલ ગો ટુ માય ઓફિસ તો હું ઓફિસ જઈશ બરાબર આ રીતે ગુજરાતી કરવું પડે

પછી ઇન્ક્વાયરી એટલે પ્રશ્ન પૂછવાનો તો પણ આ બહુ અઘરો પ્રશ્ન હતો કારણ કે અહીંયા આગળ હાઉ મેની મની બી હતું હાઉ મચ મની બી હતું અને હાઉ મચ રૂપીસ બી હતું એમાંથી આપણે શું નક્કી કર્યું હાઉ મચ મની બરાબર કારણ કે મની જે છે એ ઘણા બધા હોય છે એને કાઉન્ટ ના કરી શકાય એટલા માટે હાઉ મચ મની એના બી ખાલી જગ્યા છે કે ભાઈ ડુ યુ રિયલાઇઝ શું તમે સમજો છો શું તમે સમજી શકો છો એમ પછી હાઉ મચ ડિસ્કાઉન્ટ ડઝ ધ શોપકીપર ઓફર ફોર ઇટ શોપકીપર કેટલી ઓફર કરી છે આના માટે એમ યુ શુડ નોટ સ્ક્વેન્ડર યોર ટાઈમ એટલે તમે તમારો સમય અહીંયા બગાડવો ના જોઈએ સ્ક્વેન્ડર એટલે બગાડવો પણ ના પડે ના બગાડવો જોઈએ સ્ક્વેન્ડર એટલે બગાડવું એવિડન્સ એટલે કે પ્રૂફ આપવું સબૂત આપવું ડીનાય એટલે ના પાડ દેવી રિફ્યુઝ રિજેક્ટ કર દેવું રિફ્યુઝ કર દેવું ડીનાય કર દેવી ફ્યુરિયસ એટલે ચીડાઈ જવું ચીડાઈ જવું એટલે એક પ્રકારે એંગરી થઈ જવું ગુસ્સે થઈ જવું વિભાગ ડી પહોંચી ગયા છે વિડીયો ને લાઈક કરો બાકી જરૂર થી લાઈક કરી દેજો અહિયાં ઈઝ હતું એનું વોશ કર નાખ્યું છે અહિયાં વિલ હતું એનું વુડ કરેલું છે બરાબર અહિયાં આગળ સામે સાંભળનાર હતો છોકરો એ પ્રમાણે હિમ લખેલું છે અને છેલ્લે શાંતિથી વાત કરે છે એટલે પોલાઇટલી શબ્દનો ઉપયોગ કર્યો છે નમ્રતાથી વાત કરે છે એના પછીનું વાક્ય જોઈન ધ સેન્ટેન્સ એક વાક્ય છે કે ભાઈ એ ભાઈ ઓફિસમાં કામ કરી રહ્યા છે અને બીજા વાક્યમાં લખ્યું છે કે છ વાગ્યાથી એટલે કે છ વાગ્યા સુધી તો ટીલ ટીલ શબ્દ એટલે આ સમય સુધી અહીંયાથી થી આ સમય સુધી બરાબર ધ મેડ વેન્ટ હોમ એ ઘરે ગઈ આફ્ટર ના પછી કામ પૂરું કર્યા પછી આફ્ટર એટલે પછી બે વાક્યની વચ્ચે આફ્ટર લખેલું છે આઈ લાઈક ધ ચાઇલ્ડ મને બાળક ગમે છે હું ઇઝ સ્માઈલિંગ જે સ્માઇલ કરી રહ્યું છે હું ઇઝ સ્માઈલિંગ એક જ બાળક વિશે માહિતી આપેલી ભલે એ લોકોએ વાક્યમાં એટ લખેલું છે પણ વાત તો એ લોકો એ બાળકની જ કરી છે એટલે હું જઈ શકે અહીંયા આગળ એના પછી પેરેગ્રાફ પૂરું કરવાનું છે કે ભાઈ રાજા જે છે જાણીતો હતો શેના માટે બ્રેવરી માટે પછી પીડાઈ રહ્યો હતો ફ્રોમ અને છેલ્લે આવશે ધો એટલે છતાં હી વોઝ ફીલિંગ વીક કે જે નબળું ફીલ થતું હોવા છતાં હી ઓલવેઝ ફોટ ફોર ટ્રુથ એન્ડ જસ્ટિસ પછી આપેલું ચેન્જ ધ ટેન્સ બરાબર ચેન્જ ધ ટેન્સ ટુ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આપણે ચેન્જ કરવાનું હતું એની અંદર ભૂતકાળ આપેલું હતું અહીંયા ટોટ લખેલું હતું ટીચિસ કર નાખ્યું અહીંયા ડીડ નોટ હતું ડુડ નોટ કર નાખ્યું અહીંયા કોલ્ડ હતું કોલ્સ કર નાખ્યું બરાબર એક વચન છે લેસ લગાવવો પડે પછી ચેન્જ ધ વોઇસ એટલે કે પેસિવ વોઇસ માં ફેરવવાનું હતું જેમાં પહેલા વાક્યનો જવાબ એ લોકો ત્યાં આપેલો જ હતો બીજા વાક્યમાં વેસ્ટર્ન ક્લોથ્સ આર નોટ વોન બરાબર વીયર નું વોન બાય અસ ઓન ધીસ ડે ક્રેકર્સ આર લિટ લાઈટ નું શું થાય લિટ ભૂતકૃત લિટ બાય ચિલ્ડ્રન અ ફ્યુ અ ફ્યુ એટલે ગણી શકાય અ ફ્યુ એટલે ગણી શકાય ગણી શકાય એટલે હાઉ મેની ગણી શકાય એટલે હાઉ મેની બરાબર અને એક્યુરેટલી એલ વાય લખેલું છે એટલે કે એલ વાય લખેલું એટલે એનો મતલબ કે મેનર છે કે કઈ રીતે તો કે હાઉ થી પ્રશ્ન પૂછવો પડે સેનાથી હાઉ થી તો એ ફ્લાઇંગ કાઇટ્સ એટલે કે પાર્થ વોઝ ફોન્ડ ઓફ ફ્લાઇંગ કાઇટ્સ કે છે એને કે પતંગો ચગાવવાનો શોખ હતો તો વોટ વોઝ પાર્થ ફોન્ડ ઓફ શેનો શોખ હતો એને વિભાગ સી ની અંદર દિવાળી મોસ્ટ એમપી નિબંધ આપેલો છે સૌપ્રથમ તો એના પછી યોગા વાળો નિબંધ આપેલો છે બરાબર એવી મોસ્ટ માં ગણીશું આપણે છેલ્લે ગુજરાત વન ઓફ ધ મોસ્ટ પ્રોગ્રેસિવ સ્ટેટ બરાબર એ બી આપેલો છે અહીંયા આગળ નિબંધ એના પછી ઈમેલ આપેલો છે જેમાં ટુ સબ્જેક્ટ ડીયર પછી મેઈન પેરેગ્રાફ અને છેલ્લે એન્ડિંગ એના પછી રિપોર્ટ આપેલો છે અહીંયા આગળ farewell function છે ધોરણ દસ ના વિદ્યાર્થીઓ જે છેલ્લો દિવસ છે એનું farewell function છે અને સૌથી છેલ્લે ડિસ્ક્રાઇબ ધ પિક્ચર એક પિક્ચર આપેલું છે બરાબર એના વિશે દસ વાક્યો મેં અહીંયા આગળ પંદર વાક્યો લખેલા છે જેથી તમે દસ વાક્યો પોત રીતે છેલ્લા વાક્યો જે લાગે આપણે લખી શકીએ વાંચી શકીએ એમ તો પંદર લખી દેવા જોઈએ જેથી શું એકદમ પ્રેક્ટિસ કરતી વખતે પંદર વાક્યોની પ્રેક્ટિસ કરી લેવી જોઈએ ટ્રાય કરતો રહેવા જોઈએ બરાબર આવી રીતે વાક્યો આપણે શીખતા રહીશું દરેક જે બી પ્રોબ્લેમ હોય એ કમેન્ટ કરતા રહેજો તો આપણે વસ્તુનો સ્પેશિયલ શીખવા માટેનો વિડીયો પણ બનાવીશું ફરીથી મળીશું મળતા રહીશું